નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે તારીખ મિત્રો અઢાર તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર મિત્રો તમે જોઈ શકો છો, વાર છે બુધવારનો. હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું મિત્રો. આજની આવકની વાત કરીએ મિત્રો, આજે બમ્પર ટુ બમ્પર આવક થઈ ગઈ છે મિત્રો. ત્રણ લાખ કટાની આવક જોવા મળી રહી છે મિત્રો. ત્રણ લાખ કટા સોળ વીઘા ગ્રાઉન્ડ ભરાઈ ગયું છે. યાર્ડની અંદર ગલી ગલી ભરાઈ ગઈ છે મિત્રો. અને હજી યાર્ડની બહાર વાહન પડેલા છે મિત્રો, હજી ધીમે ધીમે અંદર આવી રહ્યા છે મિત્રો. અને તમે જોઈ શકો છો, સૌથી પહેલાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું, તો હરાજીમાં જઈએ જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ.
ચારસો દસ વીસ ચારસો વીસ ત્રીસ ચારસો ચાલીસ પચાસ સાઠ ચારસો સાઠ સિત્તેર ચારસો સિત્તેર રૂપિયા ચારસો સિત્તેર ચાર એક મને કાંડું મૂકો ચાર એક
ચારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ ચારસો ને એકસાઠ રૂપિયામાં વેચાણો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. ચારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ ચારસો ને એકસાઠ રૂપિયાનો વેચાણો. સુપર માલ છે મિત્રો, સુપર સાઇઝ વાળો માલ છે, માલમાં કાંઈ ન ઘટે. ચારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો.
ત્રણસો ત્રણસો રૂપિયા દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ ત્રણસો સાઠ સિત્તેર એસી ત્રણ એસી નેવું ચારસો આ ચારસો રૂપિયા ત્રણ એકાણું પાંચ રૂપિયા
કાલાવડ લખજે મેહુલ.
ત્રણસો ને એકાણું ત્રણસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. સાઇઝમાં મીડિયમ છે પણ માલ એકદમ સારો હોય અને કલરવાળો માલ છે.
જસદણ નેવમાં કાલાવડ.
ત્રણસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો માલ સારો માલ છે. ચારસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ ચારસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. માલ સારો છે મિત્રો. ચારસો ને એકવીસ રૂપિયામાં વેચાણો છે. એકદમ કલરવાળો માલ છે, ગોલ ગાઈડ છે મિત્રો. માલ એકદમ કલરવાળો ગોળ મસ્ત માલ છે મિત્રો. ને પૂરી કરેલો માલ છે મિત્રો. લણાટ સારું હોય.
ત્રણસો એકતાલીસ ગણપતિ કરી નાખજે. હાલે એ બગાડવાનું બધું જોઈને જ લેજો, પાછું નહીં મૂકું પછી કે તને હાલ ત્રણસો ત્રણસો રૂપિયા દસ ત્રણસો દસ વીસ ત્રણસો વીસ આ ત્રણસો ને વીસ રૂપિયા હે ત્રીસ ત્રણસો ત્રીસ ચાલીસ પચાસ ત્રણ પચાસ સાઠ આ ત્રણસો સિત્તેર આ ત્રણ ને સિત્તેર રૂપિયા ત્રણ એટલે કૂકવું ત્રણ એકડ કૂકવું
ત્રણસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. ત્રણસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ ત્રણસો ને એકસાઠ રૂપિયામાં વેચાણો છે મિત્રો. આ ટાઈપનો માલ છે, કોઈક બગાડવાળો છે. ત્રણ એકસાઠ ત્રણ એકસાઠ એકસો છાસઠ, એકસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે. બાંગ્લા ક્વોલિટી છે મિત્રો. એકસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો, તમે જોઈ શકો છો. બાંગ્લા ક્વોલિટી મીડિયમ માલ છે મિત્રો, ઝીણો માલ છે. એકસો ને ત્રણસો ને છાસઠ રૂપિયાનો.
સાઠ, સિત્તેર, એંસી, નેવું, ત્રણસો, આ ત્રણસો રૂપિયા બેને લાગુ બે કાણું હું લખ્યું? રૈયાણી બે એકાણું રૈયાણી કરજે.
બે એકાણું રૈયાણી. કેટલા કટા? ત્રેસઠ, ત્રેસઠ.
બસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો, તમે જોઈ શકો છો. આ માલનો બસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે.
ગયરો ફોન આવે.